કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગજાનંદ ગણપતિ મહારાજની જય, રામચંદ્ર ભગવાનની જય, ખંભલાય માતની જય, બહુચર માતની જય. હાલો જોવા જઈએ રે ગોકુળિયામાં કાનુડો.
હાલો જોવા જઈએ રે ગોકુળિયામાં કાનુડો.
નિરખી રાજી થઈએ રે ગોકુળિયામાં કાનુડો.
નિરખી રાજી થાય રે ગોકુળિયામાં કાનુડો.
નિરખી રાજી થાય રે ગોકુળિયામાં કાનુડો.
નિરખીને રાજી થાય રે ગોકુળિયામાં કાનુડો.
ફૂલનો હિંડોળો બાંધ્યો.
ફૂલનો હિંડોળો બાંધ્યો.
રેશમની તો દોરી બાંધી.
રેશમની તો દોરી બાંધી.
જશોદા ઝુલાવે રે ગોકુળિયામાં કાનુડો.
જશોદા ઝુલાવે રે ગોકુળિયામાં કાનુડો.
હાલો જોવા જઈએ રે ગોકુળિયામાં કાનુડો.
હાલો જોવા જઈએ રે ગોકુળિયામાં કાનુડો.
ગોકુળ ગામથી ગોપી આવી.
ગોકુળ ગામથી ગોપી આવી.
મહી માખણ લેતી આવી. મહી માખણ લેતી માખણિયા ખવડાવે રે ગોકુળિયામાં કાનુડો.
આવી.
માખણિયા ખવડાવે રે
ગોકુળિયામાં કાનુડો.
હાલો જોવા જઈએ રે ગોકુળિયામાં કાનુડો.
હાલો જોવા જઈએ રે ગોકુળિયામાં કાનુડો.
નિરખી રાજી થઈએ રે ગોકુળિયામાં કાનુડો.
નિરખીને રાજી થાય રે ગોકુળિયામાં કાનુડો.
ગોકુળ ગામથી ગોવાળે આવ્યા.
ગોકુળ ગામથી ગોવાળ આવ્યા.
અબીલ ગુલાલ લેતા આવ્યા.
અબીલ ગુલાલ લેતા આવ્યા.
ગૌલાલુ ડાળે રે ગોકુળિયામાં કાનુડો.
ગુલાલ ઉડાડે રે ગોકુળિયામાં કાનુડો.
હાલો જોવા જઈએ રે ગોકુળિયામાં કાનુડો.
હાલો જોવા જઈએ રે ગોકુળિયામાં કાનુડો.
નાની મોટી ગોપી આવી.
નાની મોટી ગોપી આવી.
જબલા ટોપલા લેતી આવી.
જબલા ટોપલા લેતી આવી.
લાલાને પહેરાવે રે ગોકુળિયામાં કાનુડો.
મારા લાલાને પહેરાવે રે ગોકુળિયામાં કાનુડો.
બરસાનાથી રાધા આવ્યા.
બરસાનાથી રાધા આવ્યા.
રમકડા તો લેતા આવ્યા.
રમકડા તો બોલાઈ આવ્યા.
ઘૂઘરા વગાડે રે ગોકુળિયામાં કાનુડો.
ઘૂઘરા વગાડે રે ગોકુળિયામાં કાનુડો.
હાલો જોવા જઈએ રે ગોકુળિયામાં કાનુડો.
હાલો જોવા જઈએ રે ગોકુળિયામાં કાનુડો.
નિરખી રાજી થઈએ રે ગોકુળિયામાં કાનુડો.
નિરખી રાજી થાય રે ગોકુળિયામાં કાનુડો.
કૈલાસથી શંકર આવ્યા.
કૈલાસથી શંકર આવ્યા.
ઉમિયાજીને લેતા આવ્યા.
ઉમૈયાજીને લેતા આવ્યા.
ડમ ડમ ડમરું વગાડે રે ગોકુળિયામાં કાનુડો. ડમ ડમ ડમરું વગાડે રે ગોકુળિયામાં કાનુડો. હાલો જોવા જઈએ રે ગોકુળિયામાં કાનુડો.
હાલો જોવા જાય રે ગોકુળિયામાં કાનુડો.
નિરખી રાજી થઈએ રે ગોકુળિયામાં કાનુડો. નિરખી રાજી થઈએ રે ગોકુળિયામાં કાનુડો. નિરખી રાજી થઈએ રે ગોકુળિયામાં કાનુડો.
નિરખીને રાજી થાય રે ગોકુળિયામાં કાનુડો.
બ્રહ્માને સાવિત્રી આવ્યા.
બ્રહ્માને સાવિત્રી આવ્યા.
નારદને તો લેતા આવ્યા.
નારદને તો લેતા આવ્યા.
નારદ વીણા વગાડે રે ગોકુળિયામાં કાનુડો.
નારદ વીણા વગાડે રે ગોકુળિયામાં કાનુડો.
હાલો જોવા જઈએ રે ગોકુળિયામાં કાનુડો.
હાલો જોવા જઈએ રે ગોકુળિયામાં કાનુડો.
આકાશમાંથી દેવો આવ્યા.
આકાશમાંથી દેવો આવ્યા.
ફૂલના ટોપલા લેતા આવ્યા.
ફૂલના ટોપલા લેતા આવ્યા.
ફૂલડે વધાવે રે ગોકુળિયામાં કાનુડો.
ફૂલડે વધાવે રે ગોકુળિયામાં કાનુડો.
જશોદા ઝુલાવે રે ગોકુળિયામાં કાનુડો.
જશોદા ઝુલાવે રે ગોકુળિયામાં કાનુડો.
પુષ્પોની વૃષ્ટિ થાય રે ગોકુળિયામાં કાનુડો. પુષ્પોની વૃષ્ટિ થાય રે ગોકુળિયામાં કાનુડો. હાલો જોવા જઈએ રે ગોકુળિયામાં કાનુડો. હાલો જોવા જઈએ રે ગોકુળિયામાં કાનુડો. નિરખી રાજી થાય રે ગોકુળિયામાં કાનુડો. નિરખી રાજી થાય રે ગોકુળિયામાં કાનુડો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, ગજાનંદ ગણપતિ મહારાજની જય, ખંભલાય માતની જય, બહુચર માતની જય.